હે ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારો અમારા નવા બ્લોગમાં. અને આજે જઈએ છીએ અમે પારપડા બાધા કરવા માટે. તમે કોઈ કહ્યું જીયા? કોઈ નહીં જવું?
જવું.
ચા જવું હે?
પારપડા.
પારપડા જઈએ છીએ અમે. તો જઈએ છીએ ગુડુભાઈ?
પારપડા.
તો ગાઈઝ, અમે બધા રેડી થઈ ગયા છીએ અને બાધા છે બાકી. પારપડા રામદેવપીરનું મંદિર ને, રામદેવપીરનું મંદિર છે. તો ચલો તમને બતાવીએ પારપડા ધામ. આ સોડી મારો શાલ મિલતી નહીં. જો જો તો હારે ને હારે, જો જો તો હારે ને હારે. નહીં હા, ગાડી કાઢવાની છે, બાઈક નળવાનું હોય, બાઈક આખું લેવું પડશે. દાદા બેઠા. દાદા, ગાડી કાઢવાની, આ દરવાજો ખોલજો ને. બાઈકે નળવાનું, આ બાઈકે સાઈડમાં કરવું પડશે. ગરમી તો કે હું જ છું. ના, બાઈક ખાલી ખસેડ લઉં ને એમને એમ ચાલુ વાલું નહીં કરવું. ના, એ તો કાકા આવશે ને, કાકાનું બાઈક હમણાં. અને ખાલી સાઈડમાં કરી દઉં ફટફટ. ભાઈ, આ ખેંચો, લાવો, ખેંચો પાછળ, જલ્દી કરો, ખેંચ લો અને કરી દો ભેગું ભેગું કરીને સાઈડમાં મેલ દો. ફાટી ગયું હોન.
એ ખિસકોલા.
આ લોક હોય રહ્યું.
એ ખુલ્લી રાખજો ડિક્કી, અમે આગળથી આવશે એકદમ.
એટલે જ ના ખુલતું ચમ નહીં?
માસીની બધા આવી ગયા હારા.
ખોલી ગયું, બરાબર. દિલ તો હે દિલ, દિલ કા એતબાર કીજીએ, હો ગયા હે તુમ સે હમકો પ્યાર ક્યા કીજીએ.
આઈ ગો.
મારું વારું નહીં ખુલતું. હા તો, હા તો નહીં ખુલો. આકા તો એમ ના ખુલો. ગયેશ, ગાડી આપણી રેડી થઈ ગઈ છે. હું કહો હવે, મજામાં? જીરા પાડા મજા મજા.
મજામાં.
ચલો તાણ, ગાડી રેડી થઈ ગઈ, પણ મને આ સીટ થોડી અનકમ્ફર્ટેબલ લાગે. હા, તમ કે હું પેલી બોલેરો ચલાવી રહ્યો ને, એટલે મને થોડું ઓકવર્ડ ઓકવર્ડ ફીલ થાય છે. હું કે? હા, હું બોલી?
સીટ પાછળ કરો.
એ બહુ પાછળ ના કરતા, ભાઈ બોલશે બધા.
આગળ
હે ના ભાઈ, બેસે કોણ છે બધા?
યાર તો બે ઊંઘવા દો.
0.5, 1.5 મીટર.
આ બાજુ રે, ગેટ પડી જાય પર.
દાદા જેના આપણા વાટ જોઈને ઊભા છે. ફટાફટ ગાડી બહાર કાઢ લઈએ. ટિંગ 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 ટિંગ. ચલો દાદા, આબુ હો તમારા?
ના ના, જી આવો.
ચાલો, નહીં આબુ? હેડો, ફરતા આવીએ આપણે.
તમે તારે જી આવો તો બધે જી આવો.
આજુ આ લોકો બહાર નીકળે, શું જલ્દી આવીએ?
મારે કોઈ હવે આ બાજુ જરૂર નથી.
હે
તમે જો તમે તાર જી આવો.
હા, અમે તો આમાં જો હજુ એક મેન ધોમેડું જ નહીં આવ્યું.
તો અમેનું
ખોલો કાચ ખોલો.
જોજો, આગળ કરજો.
આ બાજુ આવતી રે.
આગળ કરો કી. હા હા,
ચો ગયું પેલું ધોમેણું?
એ આવે રે ભમેડા.
ગાઈસ, ગાડી ભરીને તો નીકળી જઈએ ઘેટા બકરા. હા જો, જેઠા બકરા જેવા ભર્યા છે, જો જેવા ભર્યા પાછા જેઠા
બકરો.
તો આ પાછળ તો ખાલી પડ્યું છે.
બકરા બધા. તો ભાઈ ત્યાં વચો તો જેઠા બકરા જેમ ભરાઈ ગયા છે. અને આ ત્રણ જણા બેઠા બેહાડે આગળ, જોઈએ પોલીસ પકડીને સારી વાત.
હાથ લઈ લેવાય છે બસમાં.
ઓ મજા નહીં આવે. હા, એમ બેસી રહેવાનું તો નેહા પાડો હતા તો ના ગોઠો તમને હું.
શું લીધું પણ અહીંયા પારપડા નહીં
ચલો ગાઈઝ, કન્ટિન્યુ. ગાઈઝ, અમે પાલનપુરની ગલીઓમાં ફરી આવીએ. કાકી એમના લઈ જાય, જોઈએ છીએ કે ચોથી નીકળ્યા. હા, તે રસ્તો જોયેલો અરે?
બનાવી ના આયા
નહીં જોયો? અમે જોયો નહીં. તાણ શીખર ચેવો એરિયો. હા, વીઆઈપી એરિયો ગાઈઝ.
તો જ્યાં ગાંધીનગર
બાજુ જવાનું.
ચલો,
સીધું સીધું ચાલો. ખાડો દેખ.
પછી સીધું સીધું ચો નીકળશે. હા, પણ ખાડા આવે તો દેખું, ના આવે શું દેખું કહો.
ઓલા તાર શું દેખો તમે મોટા મોટા સારા હેરા મોટા હોય તો આ આયા ને ચેમ્બરો હે એટલે અમુક ખુલ્લા હે.
ચેમ્બરો.
આપણે બસમાં એડવર્ટાઈઝ ના થાય એમ.
જ્યાં
ગાઈસ, આપણે ફાઇનલી પારપડા મંદિરે પહોંચી ગયા છીએ શીતળા માતાના. કોઈ કહેશો? કોઈ નહીં કેવું?
અંજુબેન ખોલો.
કોઈ તેલ પીવા જતા. હેડો ગાઈસ, ગાડી બાડી બંધ કરીએ.
ગાય દેખાય ગાડી
લોક માટે જો ભાઈ બધા. બોલો વાજુ તો હેડો, ઉતરો ફટાફટ.
આ મમ્મી બંધ કર.
ચેટા બકરા.
શું તો એમ જેટા બકરા
હમ તો આપણે ભર્યા ગાડીમાં જેટા બકરા ભર્યા નહીં ભર્યા જેટા બકરા આપણે ગાડીમાં તો ચલો. તો ગાઈસ, બધા જાય છે હવે મંદિરના અંદર. નેહાના મોર બોલી ગયા અમારે. હે નેહા? હે નેહા, તારા મોર તો બોલી ગયા. હા,
મને ગરમી લાગે.
ગાડીમાં એસી બેઠી બેઠી આવી તો કે મને ગરમી લાગે. તો હું બીચમાં બેઠી બેઠી તને હેડાઈને લાવ્યો છું હું તો નાટકમાંથી ઊંચું નહીં આવતું. હા, તો ગાઈસ, હા, કાળું એ તલકે જ મેલ્યા ચંપલ. ચલો, આપણે તમારે મૂકી દઈએ. તમ ભાઈ તું હોય ચમ આવી છે? હે છોકરા ગોડા ગોડા કઈ ચમ આવ્યું છે? હમ પગે લાગો આપણા હેડ તાન આવતું રે, હેડ આવતું રે, આવતું રે, આવતું રે, આવતું રે, આવતું રે.
એટલે ફૂલું તો
જય માતાજી.
એવું થાય ભાઈ તને એવું? શ્રી શીતળા માતાજીનું મંદિર. આ કયા માતાજી મંદિર? શ્રી ઓરી માતાજી મંદિર. ચાલો કર માતાજી પગે નામ પગે પડો, દર્શન કરો માતાજીના. આ રીતનું મંદિર છે કંઈક શીતળા માતાજીનું બધું. ચલો તો ગાઈસ, આ શ્રીફળ તોથી હું સોલીને લાવ્યો, વધારી દઈએ. હાય હાય, પલળી ગયો આખો. આવું જ ચીપટી આવી, ત્રણ કટકા થઈ ગયા. ચલો ફાઇનલી.
તું તો પગમ લોબા કરીને બેઠી, બીજાને કે પરોઠે વાંડે.
શું છે ભાઈ તારા? મજામાં ને? કોઈ જા ભાઈ કોણ.
મમ્મી આવી આદત ના પાડવી ચોક જોતો. ના ના ગીગલો જાતે જાતે હના આવે તો કેમ આમ નહીં કરતો.
હમ ગાઈસ, પારપડા ગામમાં એક જગ્યાએ મહેમાન ગતિ આવ્યા હતા. હું તો ઓળખતો નહીં, પણ અમારા સબસ્ક્રાઈબના બધા કોઈક હતા મહેમાન, તો એ કણ આવ્યા હતા. અને હવે જઈએ છીએ. તરાઈ રહ્યા ચા પી પીને. જો રિક્ષા જો ખાલી ટાણા ટાણા ધૂમ ચાલે તો ધૂમ ચાલે, ધૂમ ચાલે રિક્ષા. ગાઈસ, હેડો આપણે આપણી મર્સિડીઝમાં બેસી જઈએ. આ લોકો તો ન્યા કરતા નહીં, શું કરવાનું કયો? હા, અરે નેહાની હાલતા જ નહીં, તો હેડો પાછા જવું પડશે. શું ખાવું? લાવાય મોઢે તો મારો પોણી ગયા તમે, મોઢે પોણી ચો મારો છો તમે, મોઢે ના મળાય. ટાણા ટાણા ટાણા.
કડા તો ખાઈ બજારમાં.
હું સો ગાઈસ, રેલવે બનાવવાનું કામ ચાલુ હોય, તમને નજીક આવીને બતાવો, ઠેઠ નજીક. હા, આ દેખાય જો, આ લોકો શું કરે ખબર નહીં, પણ મશીનો બહુ મોટા મોટા લઈને બેઠા. તો આમાં કે ખતરનાક જે બી હતું એ ખતરનાક હતું.
આ તો
તો ગાઈઝ, પાલનપુર મહેસાણા હાઈવે આ બસમાં ક્લચ પેડ બળવાથી બસના આગ લાગવાની સંભાવના છે અને ટ્રાફિક ફૂલ જામ થઈ ગયું છે. આ એક આ ગાડી બગડી, આગળ એક ગાડી ઠોકાયેલી પડી અને એક આ બસ છે ને, આ જો આ બસ, આ બસની ક્લચ પેડ બળી ગઈ અને હળગાના તદારમાં બસ ટ્રાફિક ફૂલ. આ બસ વાળાએ ફૂલ ટ્રાફિક કરી, બધું ટ્રાફિક આ બસ વાળાએ કર્યું, ખબર નહીં, પણ બહુ બધું ટ્રાફિક થઈ ગયું અને બસમાંથી સ્મેલ બહુ એટલી ખરાબ સ્મેલ આવે ને કે બસ આમ એક 10-15 મિનિટમાં હળગી જશે એટલી સ્મેલ આવે ખરાબ. ધમાડા એટલા બધા ખરાબ નીકળે બસમાં. તો ચલો ગાઈસ, તો ઘરે આવી ગયો છું મહેસાણા, નહીં ધોઈને રેડી થઈ ગયો છું. અને ચમ કે બાઇકમાં આવે એટલે એટલી બધી ધૂળ આમ લાગતી હતી અને મોઢા ઉપર ને શરીર ઉપર, એટલે મને બહુ ચીપ ચીપ શરીર લાગતું હતું, તો મેં નહીં લીધું હો. અને એ તો કોઈક આવ્યો તો વરસાદ, જો આ રીતનું વાતાવરણ હ, અને વરસાદ આવ્યો તો પણ થોડો થઈ આવીને જતો રહ્યો. અને ચલો હવે ખાવાનું થઈ ગયું હોય. કાજલનો ફોન આવ્યો નહીં તો બી આપણે જઈએ નીચે ખાવા માટે, ચમ કે ભૂખ લાગી બરોબર નહીં એટલા માટે. ગાઈસ, ચલો ખાવા માટે જઈએ હવે. ગાઈસ, આ બધા ચારે ચાર જણા બેઠા ને એમાંથી મને કોઈ કીધું નહીં ખાવા હેડો. આ બધા મારા ખાવું હોરા. હા, ચાર કીધું તું?
મેં કીધું, પણ આને કીધું કે એ જો અત્યારે હાલત ગયા નાવા.
હે, કીધું નહીં બોબડી? શું કીધું તું?
નાવા ગયો.
ખાવાનું બનાવ્યું? બકવાસ બકવાસ શાક બનાવીને બેસી ગયા. લાવો ખાવાનું કાઢો, હા ચાલે હેડો. ચલો ગાઈસ, ફટાફટ. આ દૂધ દૂધ તો આપણે ખાતા નહીં. છાશ નહીં, છાશ. હેડો ચલો હેડો, ફટાફટ ખાવાનું કાઢો, ખાઈ લઈએ.
સાત તો હ.
ગાઈસ, આપણે ખાઈ રહ્યા પછી વીડિયો ચાલુ કર્યો, ખાવા પડી કે વીડિયો ચાલુ કર્યો જ નહીં ખાવાનો. સબ્જી હતી, રોટલા પતી ગયા, શાકે પતી ગયો. જોયું કે આ બધા ખાય છે, બોલો. મારા પહેલા ના આયેલા બધા ખાય એમના બધા, પછી યાર હું ખાઈ રહ્યો. ચમ ભાઈ, ઉતરતો નહીં ગળામાંથી? હા, તને ઉતરતો ભાઈ ગળામાંથી?
ઉતરે.
તો કલાક કલાક કરવાનું ખાવામાં. ખાઈ ખાવાનું ફટાફટ.